Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
ગઈકાલે મતદાન પૂર્ણ થયા બાદ આજે parshottam rupala દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને તેમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજની તેઓએ માફી માગી છે અને તેમ પણ જણાવ્યું કે આ મારી કારકિર્દીનો સૌથી દુઃખદાયક સમય ચાલી રહ્યો છે. હવે આ માફીને ક્ષત્રિય સમાજ કઈ રીતે જોવે છે? આપણી સાથે સંકલન સમિતિના સભ્ય દેવેન્દ્રસિંહ છે, તેમની સાથે વાત કરશું. બાપુ, ફરી એકવાર આજે parshottam rupala દ્વારા માફી માગવામાં આવી અને તેમણે એવું કહ્યું કે જો ગઈકાલે મેં આ માફી માગી હોત તો કોઈ રાજકીય હજી સ્ટન્ટ છે તેવું કહેવામાં આવ્યું હોત અને મતદાન માટે માફી માગી હોત એવું લાગ્યું હોત. આજે હું દિલથી ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માગું છું. આ માફીને ક્ષત્રિય સમાજ કઈ રીતે જોવે છે?
સૌપ્રથમ આપ મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું, જે અમને આજ સુધી તમે અમને સહયોગ આપ્યો એના માટે અને જે કાંઈ અમારા ખબરો છે એ લોકો સુધી પહોંચાડી છે. સૌપ્રથમ અને કાલના જે ચૂંટણીનો પર્વ હતો, મતદાનનો પર્વ હતો, એ સારો ગયો અને શાંતિપૂર્ણ રહ્યો, એના માટે પણ ક્ષત્રિય સમાજ અને સર્વ ભાઈઓનો અમે આભારી છીએ. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મ ઉપરથી આજ સુધી રૂપાલાજીએ માફી નથી માગી, ત્યારે આપને મારે ખાસ કહેવાનું છે કે એ હરમેશ એક એમના પર્સનલ પ્લેટફોર્મ ઉપરથી જ વાત કરતા હોય છે. પોતાના પ્લેટફોર્મ ઉપરથી કોઈ પણ વ્યક્તિ માફી માગે એ કયા અંશે યોગ્ય છે એ હજી અમને સમજાતું નથી. એમનું 40 વર્ષનું જાહેર જીવન છે એ પોતે જ કહી રહ્યા છે, ત્યારે એમને શું એ નથી ખબર કે કયા લોકોથી એમને કેવી રીતે માફી માગવી જોઈએ, કયા સમાજના કયા વર્ગ સુધી આ ચોટ પહોંચેલી છે એ એમને પણ સમજે છે. આ સમાજનો નાનામાં નાના વર્ગથી ઉપર સુધીના લોકો, જે સમાજનો છેલ્લા લેવલનો લોકો છે એના સુધી આ દુઃખની લાગણી અનુભવે છે. બહેનોની અસ્મિતાની વાત છે, બહેનોના હરેક વર્ગને અને ભાઈઓને આ દુઃખની લાગણી છે. ત્યારે અસ્મિતાની વાત આવી છે, સમાજના હરેક વર્ગને આનું દુઃખ છે, એટલે માફી માગવાનો એમનો એક આ સ્ટન્ટ કાયમ ઊભો રહેશે. આજે પણ એક અમને એવું દેખાઈ રહ્યું છે કે કોઈ એમના હિત માટે આ માફી માગી હોય એવું અમને લાગી રહ્યું છે.
કઈ પ્રકારનું હિત હોઈ શકે? કારણ કે હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, તેમણે એમ કીધું કે હવે મારે કંઈ એવો કંઈ મતલબ રહેતો નથી, એટલે જ હું આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું. અને બીજો સવાલ એ કે આગળ હવે ક્ષત્રિય સમાજની રણનીતિ કઈ પ્રકારની રહેશે ભાજપ સામે, કારણ કે હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે?
આપ સમજો છો, રાજકારણ હંમેશા એક ચૂંટણીથી પૂરું નથી થતું. નરેન્દ્ર મોદી સાહેબ પણ એવું કહે છે કે ભાઈ આપણે તૈયારી રાખવાની છે નેક્સ્ટ ઇલેક્શન માટે, નેક્સ્ટ સમાજના કામો માટે, તો હર હંમેશ તૈયાર રહેવું. હા, એક વસ્તુ તમે આજ જોઈએ છે કે નરેન્દ્ર મોદીજીએ પણ પોતે પરસોત્તમ રૂપાલાજીથી અંતર રાખ્યું હતું, તો હવે આજે એમને પણ નજીક જવા માટેના કોઈ પણ પ્રયત્નો કરવા એ જરૂરી અમને દેખાઈ રહ્યું છે. જ્યારે નરેન્દ્ર મોદીજી એમની સામે જોયું પણ નથી, એમના માટે મત પણ માગ્યા નથી, ત્યારે રાજકોટના લોકો તો સમજી જ ગયા છે કે એમને શું કરવાનું હતું. હા, મોદીજી માટે સમાજને કોઈ પણ જાતનો દુઃખ નથી, પણ આ રૂપાલાજીએ હર હંમેશ મોદીજીને વચ્ચે લઈ અને એક માટે એમને પણ ટિપ્પણીઓ સાંભળવાનો વારો આવ્યો છે. રૂપાલાજી બધું સમજી સમજીને બોલે છે. નરેન્દ્ર મોદીને પહેલાં બહાર રાખ્યા હતા, છેલ્લે છેલ્લે એમને નરેન્દ્ર મોદીજીને પણ વચ્ચે લઈ અને એમની ટિપ્પણી પણ સાંભળવા માટે નરેન્દ્ર મોદીજીને ભોગ બનાવે એવું પણ અમને દેખાઈ રહ્યું છે.
હવે ક્ષત્રિય સમાજના કાર્યક્રમો કયા પ્રકારના રહેશે? આવનારા સમયમાં કોઈ રણનીતિ ઘડવામાં આવશે ફરી?
એ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અને સંકલન સમિતિની જ્યારે બેઠક થશે ત્યારે એના નિર્ણયો લેશું કે ભાઈ અમારે કઈ કઈ પ્રકારના સમાજના હિતમાં શું કામ થાય છે, અમારા બહેનોના હિતમાં શું કામ થાય, બહેનોની અસ્મિતા માટેના જે કોઈ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે ત્યારે અમારે એના માટે શું કરવું એ અમારા સમાજ અને સમિતિ આખી નક્કી કરશે.
માફી સ્વીકાર્ય નથી જ હજુ.
એ બહુ સ્પષ્ટ દેખાય છે. ક્ષત્રિય સમાજનો રોષ આપે કાલ જોયો હશે. કાલે પણ આવા ધોમધોમના તડકાની અંદર જ્યારે આપ વિચાર કરો, હરેક પાર્ટી પોતાના બૂથ મેનેજમેન્ટ કરતો તો ક્ષત્રિય યુવાનો પૂરો દિવસ જે રોડ ઉપર હતા, જે બૂથ મેનેજમેન્ટ કરતા હતા, એ આપે જોયું હશે. એ રોષની લાગણી છે. અમે એને એક ડાયવર્ટ કર્યો છે કે ક્ષત્રિય સમાજ રોડ ઉપર નુકસાન કરે એ ટાઈપની એક માહોલ જે એમના ભાષણમાં પણ એ કહે છે કે એ ક્ષત્રિય સમાજ તોફાન કરવાવાળો વર્ગ છે, ત્યારે એ ઉર્જાને અમે સારા કામમાં લગાડી છે, એમને એક સારા નિર્ણયો લેતા શીખવાડ્યું છે. એ સમાજે આજે એક મતદાન, એ મતદાન એ જ એક શસ્ત્ર એ સમજીને એનું કામ કર્યું છે. તો ક્ષત્રિયમાં જે ઉર્જા છે એ હજી પણ રૂપાલાજી સમજી નથી શકતા એવું અમને લાગે છે.
ભાર્ગવીબા ગોહિલ આપણી સાથે છે. તેઓ આ શરૂઆતથી આંદોલન સાથે જોડાયેલા છે. રાજકોટમાં મહિલા આગેવાન તરીકે તેઓ કામ કરી રહ્યા છે. માતૃશક્તિની પણ આજે માફી માગું છું, દિલથી માફી માગું છું. કઈ રીતે મહિલાઓ ખાસ કરીને જોવે છે, કારણ કે સૌથી મહિલાઓ, ક્ષત્રિય સમાજની મહિલાઓ આ આંદોલનમાં કેન્દ્ર સ્થાને છે.
જી, ચોક્કસપણે. માતૃશક્તિને માફી અને હવે કોઈ આ રાજકીય પ્લેટફોર્મ નથી, આ બે વસ્તુ ખૂબ જ ચોક્કસતાથી, સચોટતાથી દેખાડે છે કે તેઓએ નારી અસ્મિતાને, રાષ્ટ્રહિતની ભાવનાને અને સંસ્કૃતિના જતન કરવાની વાતને રાજકીય મુદ્દા પર લઈ જઈને સંસ્કૃતિનું ચોક્કસપણે હનન કર્યું છે. અને હવે રામ રાજ્યની વાતો કેટલા હદે સાચી છે તે અહીંયા ચોક્કસપણે ચોખ્ખું દેખાઈ રહ્યું છે.
મહિલાઓ માફ કરશે આ પ્રકારની માફી પછી ક્ષત્રિય સમાજની, કે પછી આ પ્રકારનું જે વલણ હતું છેલ્લા 40-45 દિવસથી જોઈ રહ્યા છીએ તે જ આગળ જતાં ચાલુ રહેશે?
ગઈકાલે જ્યારે મતદાન પૂર્ણ થયું ત્યારે સંકલન કરતા રમજુભા બાપુ સાહેબે ચોખ્ખું કીધું હતું કે ભાઈઓ, અત્યારે માત્ર અલ્પવિરામ છે. આપની ઉર્જાને જે દિશામાં આપ લઈ ગયા છો તેને નવી દિશામાં લાવવા માટે આપણે 4 તારીખ પછી બીજા કાર્યક્રમ જાહેર કરશું.
આ હતા મહિલા આગેવાન ભાર્ગવીબા ગોહિલ. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે પરસોત્તમ રૂપાલાએ ભલે કોઈપણ રીતે માફી માગી હોય, ક્ષત્રિય સમાજને અને ક્ષત્રિય સમાજની મહિલાઓને આ માફી જરા પણ મંજૂર નથી ને આ જે અલ્પવિરામ છે, આવનારા સમયમાં અલ્પવિરામથી ફરી એકવાર ક્ષત્રિય સમાજ આગળ વધશે અને ભાજપ વિરુદ્ધ પોતાની રણનીતિ છે તે શરૂ રાખશે. Ronak Majithia, Gujarat Tak, Rajkot.